તો નવસારીના જમાલપોર વિસ્તારમાંથી ડિમોલિશન કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જમાલપોર વિસ્તારમાં મનપાની ટીમે ગેરકાયદે દબાણ દૂર કર્યા હતા, જેમાંથી શહેરના રસ્તા મોટા કરવા માટે કામગીરી કરવામાં આવી રહી છે. તો આ સાથે જ મનપા દ્વારા ત્રણ દિવસ પહેલા નોટિસ પણ આપવામાં આવી હતી. દસ થી પંદર ફૂટ જેટલા દબાણોને મનપા દ્વારા દૂર કરવામાં આવ્યા છે. સંવાદદાતા રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. નવસારીમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી, શું વધુ અપડેટ?
આરતી, નવસારી જે નગરપાલિકા હતી એ તાજેતરમાં જ મહાનગરપાલિકા બની છે અને મહાનગરપાલિકાની બનતાની સાથે જ શહેરના માર્ગો પહોળા કરવાની શરૂઆત કરવામાં આવી છે. અનેક જગ્યાઓ પર જે સ્વૈચ્છિક ડિમોલિશન છે એ સ્વૈચ્છિક ડિમોલિશન પણ કરવામાં આવ્યું છે, પરંતુ પાલિ મહાનગરપાલિકાએ નોટિસ આપી એ જગ્યા પર કેટલીક જગ્યા પર સ્વૈચ્છિક ડિમોલિશન નથી થયું, ત્યાં આજ રોજ પાલિકાએ બુલડોઝર ચલાવ્યું છે અને તમામ જે કંઈ દબાણ છે એ દબાણ દૂર કરવાના પ્રયાસો હાથ ધર્યા છે. આરતી.
જી, આભાર રાકેશ માહિતી આપવા બદલ.